લાડ લડાવે મારી.
મિત્રો, તમે શરૂઆતમાં જે પણ video ક્લિપ જોઈએ, video ક્લિપની અંદર એક બાજુ છે રીન્કુ ભરવાડ અને બીજી બાજુ છે rashmita rabari. ઘણી બધી પબ્લિક ભાઈ એવું કહે છે કે rashmita rabari પાસે રીન્કુ ભરવાડનું કાંઈ ના આવે. એટલે ભાઈ કોનું કેટલું આવે છે ને એ જ આપણે આ વિડીયોમાં જોવાનું છે. એટલે બંને સિંગરનું કમ્પેરિઝન કરશું, બાકી કોઈ સમાજ વિશે આપણે કોઈ ખોટી ટિપ્પણી નથી કરતા. અહીંયા ખાલી વાત થાય છે મ્યુઝિકની દુનિયાની. એટલે કે મ્યુઝિકની દુનિયામાં કયો સિંગર આગળ છે એ આપણે બસ આ વિડીયોમાં જોશું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલાં આપણે વાત કરીએ રીન્કુ ભરવાડની, તો તમે રીન્કુ ભરવાડનો પહેલાં તમે આ video જુઓ.
મને લાડ લડાવે મારી રાત મેલડી.
મિત્રો, આ છે રીન્કુ ભરવાડનો રિયલ અવાજ. અને રીન્કુ ભરવાડના અમુક તો video ભાઈ એવા પણ હોય છે કે કોઈ રેલી હોય છે, ડીજે હોય છે, એ રેલીના અંદર ડીજે ઉપર બેસીને rinku bharvad લાઈવ પરફોર્મન્સ કરતી હોય છે અને ઘણા બધા ડાયરાઓ પણ કરે છે, ઘણા બધા મ્યુઝિક પણ ગાયા છે gopal bharwadની સાથે રીન્કુ ભરવાડે. હવે આપણે વાત કરીએ rashmita rabari. મિત્રો, તમે એક ચહેરો પણ ઓળખો છો, ગીતા રબારી. ગીતા રબારી તો મિત્રો એક ફેમસ સિંગર છે, પણ હવે rashmita rabari એક નવું નામ બનાવી ચૂક્યા છે. તેને પણ ઘણા લોકો પસંદ કરે છે, તેના મ્યુઝિક પણ યુટ્યુબમાં ઘણા લોકો સાંભળે પણ છે. હવે તમે rashmita rabariનો રિયલ અવાજ તમે અહીંયા સાંભળો. તો મિત્રો, આ છે rashmita rabariનો રિયલ અવાજ. અને ઘણા લોકો તો ભાઈ એવું કહે છે કે લાઈવ પરફોર્મન્સમાં આપણે જોઈએ તો rashmita rabariનો એટલો કોઈ ખાસ અવાજ નથી, બાકી યુટ્યુબની અંદર જે કોઈ video હોય છે તેની અંદર એડિટ કરીને ખૂબ સારો અવાજ બનાવી દેવામાં આવે છે rashmita rabariનો, તેવો લોકો કહી રહ્યા છે. હવે મિત્રો, છેલ્લે તમારે એ જ ડિસિઝન લેવાનું છે કે તમારો કયો ફેવરિટ સિંગર છે, તમે કોમેન્ટમાં બતાવજો. અને તમે પ્લીઝ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય દ્વારકાધીશ.